તો નમસ્કાર, સીતારામ બધાને, જય શ્રી કૃષ્ણ. આપણે આવી ગયા છે માર્કેટમાં. આજનો વાર છે ગુરુવાર. ગુરુવાર એટલે વિષ્ણુ ભગવાન અને સાંઈ ભગવાનનો વાર છે. એ પણ આપણે થોડું કહેતા રહીશું. એવું વાર પ્રમાણે જે આપણે માતાજી ભગવાનનો વાર હતો એ થોડો કહેશું, એટલે બધાને થોડી ખબર પડે. કોઈક નિશાળિયા હોય કે કોઈ પણ હોય તો એને ખબર પડે કે કયા વારે કયા માતાજીનો વાર છે. અને આજની તારીખ છે 29 તારીખ છે, 8મો મહિનો 2024. તો આગળ આપણે લાઈવ હરાજી બતાવીશું. એ વાત તો રેડી છે, પણ બધાને વરસાદ છે, હવામાન વિભાગ આગાહી કરી છે એ પ્રમાણે વાવાઝોડું ટાઈપ બધું વાતાવરણ છે. તો જેને હોય કોમેન્ટમાં લખજો. હું ધારું છું એ પ્રમાણે કોમેન્ટ ઓછી. 1200 થી 1300 જણા જોવે તો ખાલી 15 કોમેન્ટ આવે, એટલે મતલબ 1200 થી 1300 જણા જોવે એમાંથી આપણે અંદાજો કરી કે 1200 જણા અભણ હશે એવું હું નથી માનતો. તો બધા લોકો જ મતલબ ભણેલા ગણેલા હોય છે, લખતા આવડશે, પણ કોમેન્ટ નથી લખતા. તો લખવાનું રાખો તો મજા આવે. જે જગ્યાએથી વિડીયો જોતા હોય, રાજકોટથી જોતા રાજકોટ બાજુ જેવું વાતાવરણ એ લખો તમે, ગોંડલથી જોતા હોય તો ગોંડલથી લખો. જે જગ્યાએથી લખતા હોય એ લખવાનું રાખો તો મજા આવશે. આગળ આપણે બજાર ભાવ બતાવશું. તો લીંબુ છે, રીંગણા છે, એમાં બજાર ભાવ સારા છે. વિડીયો જોશો તમને ખબર પડશે. તો રોજ રોજ જે લોકો મતલબ આ કોમેન્ટ લખે છે, રેગ્યુલર લખે છે, તો મને મજા આવે છે. જે રેગ્યુલર આપે છે, તો બધા લખવાનું રાખો. લખતા આવડે છે તો લખો. એ બીજું કઈ વધારે કઈ કહેતો નથી. બીજું એ કાલે એક આપણે સાંજે 7:30 વાગ્યે વિડીયો આપ્યો છે દવાને માહિતી વાળો. ફૂલેના પાકમાં સારું રિઝલ્ટ આવ્યું છે. એ દવા બધા પાકમાં હાલે છે. મતલબમાં તમે કોઈ પણ પાક બનાવો, અત્યારે ઘણા લોકોએ મગફળી બનાવી છે, એક મહિનાની પાકવાની વાર હોય ત્યારે દવાનો ઉપયોગ કરી શકે. તો વધારે કઈ ડીપમાં જતો નથી, એમાં સંપૂર્ણ માહિતી આવી ગયેલી છે. તો એ વિડીયો ન જોયો હોય તો જોઈ લેજો. સાંજે આપણે વિડીયો 7:30 વાળો બંધ કર્યો છે. એ આપણે કાર્ય મતલબમાં કંઈક માહિતી વાળો દવાનો વિડીયો, કોઈ ખેડૂતનો અભિપ્રાય લીધો છે, તો આવશે તો આપણે એક દિવસ અગાઉ જાણ કરી દઈશું, જેથી તમને ખબર પડે. તો વધારે કોઈ કાંઈ કહેતો નથી. વૃક્ષ વાવવા જરૂરી છે. આજે નહીં તો કાલે વૃક્ષ વાવવા પડશે. તો કાંઈ વધારે કહેતો નહીં, મળીશું આગળના વિડીયો સાથે. લોટ પીસ રીંગણા લાઈવ હરાજી. આ રીંગણાના 30 રૂપિયા. ઓળાના રીંગણા શું ભાવ છે? 25 રૂપિયાના કિલો ઓળાના રીંગણા, એવી ક્વોલિટી એવા ભાવ. આ રીંગણાના 43, 43 રૂપિયા, જેવી ક્વોલિટી એવા ભાવ. 43 રૂપિયાના કિલો, 43.
33, 34, 35, 35, 35 રૂપિયા રીંગણાના 35. એ રીંગણાના 35 રૂપિયા, 35 રૂપિયા રમકડા રીંગણાના 35 રૂપિયા. આમાં ઝીણું છે હો, રીંગણું મોટું નહીં હોય બહુ. એ 35 રૂપિયા ભાઈ, 36 રૂપિયા, 37 રૂપિયા, 37. હાલવાનું છે કે હવે 37? આગળ ચાલી ગયા હો. 37 રૂપિયા, એ 37 રૂપિયા ભાવેશભાઈ, તમારા નથી હો. 37 રૂપિયા, 38 રૂપિયા, 39, 39, 39, 39 જાય ઉપાડ ભાણા.
આ રીંગણાના 39, જેવી ક્વોલિટી એવા ભાવ.
39 રૂપિયાના કિલો.
37. હાલ ભાઈ, 37 રૂપિયા રીંગણાના.
37 કોના? સંધુભાઈ ના હે. હા તો હાલો ભાઈ.
37 રૂપિયા, 37.
ઘડીક તું ઉભો રે, તું જામાં.
હાલ ભાઈ, 37 રીંગણાના, 37 રૂપિયા, 37.
આપણે હવે ને લેવા.
37 રૂપિયા મગનભાઈ.
ઓલા સંધુ ના છે.
ભાઈ, તારા 38 એટલે 38 એને નથી
નહીં, મારે નહીં લેવા. નહીં, મારે નહીં, મારે
રાઈટિંગમાં. હાલ ભાઈ, 37 રૂપિયા રીંગણાના.
હાલો હાથમાં લીધા.
37, 37 રૂપિયા રીંગણાના. અલગ વખત આવ્યું. હાલ ભાઈ, 37 હરી દાદા, માલ તાજો સારો છે હો. 37 રૂપિયા. હાલ ભાઈ, જોવો તો બોલો.
હવે આપો ને.
37 રૂપિયા. એમ નહીં આવે, તમારે રૂપિયો તો નાખવો જ પડે. ચોક્કસ તો જ આપવા.
પણ હું પણ ડાયટ આ થોડા કથીરી વાળા છે.
38 કરો ને જોવે ને ઉપર. હાલો, 38, 38.
એક મારે હાલો હાલો, એક જે મોટા ભાઈ હવે વાવ કરે એવું
આ રીંગણાના 38 રૂપિયાના કિલો, જેવી ક્વોલિટી એવા ભાવ.
38, 38. હા, ત્રણ એક જ છે ને? હાલ, બધી એક જ છે. હાલ ભાઈ, 38 માં જોખી નાખો.
ઝીણા તક જાડા.
ઈવડે ઝીણા કેટલા છે ભાઈ? ચાર ઝીણા છે.
જોજો જોજો.
લાલા, ઈ તારું માપ છે, લઈ લે. એમાં 38.
જોઈ. હાલો.
23.
વોળાના રીંગણા.
લાવ દો. 24, 25.
હાલવા જો ભાઈ મને.
25. લાવ રણુભાઈ જોખી.
હા, રોનુભાઈ નો હવે આપો.
આ રીંગણાના 25 રૂપિયા. વોળાના રીંગણાના 25 રૂપિયા.
હા, હાલો હાલો, 25. એ ઓળાના ને.
લીંબુ બજાર ભાવ. લીંબુ બજાર ભાવ 50 થી લઈને 70 રૂપિયા, જેવી ક્વોલિટી એવો ભાવ. 50 થી લઈને 70 રૂપિયા લીંબુ. લાઈવ હરાજી. આ રીંગણાના 40 રૂપિયા, જેવી ક્વોલિટી એવો ભાવ. મોરપીસ રીંગણા.
બસ ક્યાં હા, એમને એમ રખડે. પાંચ એક જ પડી છે. રણજીભાઈ ગોપનાથ 40 રૂપિયા.
આ રીંગણાના 40 રૂપિયા, 40 રૂપિયાના કિલો, જેવી ક્વોલિટી એવો ભાવ.
24 500, 24, 24 500.
મોરપીસ રીંગણા.
યુવરાજભાઈ, 40.
આ રીંગણાના 40 રૂપિયા,
યુવરાજભાઈ, તમારામાં વધાનું કઈ છે?
40 રૂપિયાના કિલો, જેવી ક્વોલિટી એવો ભાવ.
હાલો ભાઈ, આ ઈ ભાઈ નથી.
40 રૂપિયાના કિલો.
ગોળા નહીં, ગોળા મારે ગાડી ભરાય.
આ રીંગણાના 40 રૂપિયા, જેવી ક્વોલિટી એવો ભાવ. મોરપીસ રીંગણા.
લઈએ.
ગાડી મૂકવા ક્યાં ભાઈ? ચારક હશે, ચારક ચાર તો પાકી.
43 રૂપિયા ભાઈ.
પછી લેવાના નહીં.
43 રૂપિયા ભાઈ દાદુભાઈ, 43 દાદુભાઈ, 43 રૂપિયા ભાઈ, 43 રૂપિયા ભાઈ, 43 રૂપિયા ભાઈ.
એટલે બાટતા નહીં.
43. બોલો ભાઈ.
હાલો, જાવ દો.
આ રીંગણાના 43, 43.
બે આવે જો.
આ રીંગણાના 43 રૂપિયા. આ રીંગણાના 43 રૂપિયા, જેવી ક્વોલિટી એવા ભાવ. 43.
હાલો ભાઈ, બોલો, બોલતા ભાઈ.
47, 500.
અરે 47 રૂપિયા, 48 રૂપિયા, 50 પૂરા, 51, 51 રૂપિયા ભાઈ. બે એક એક લઈ લો.
બાપાઈ વાળા છે.
ભાઈ, તો ઉપર
આ રીંગણાના 51 રૂપિયા, 51 રૂપિયાના કિલો, 51. આ રીંગણાના 51 રૂપિયા, જેવી ક્વોલિટી એવા ભાવ. મોરપીસ રીંગણા 51.
હવે વાંધો નહીં, એમ તો લઈ લે.
બાપાઈના રીંગણા.
આ રીંગણાના 51 રૂપિયા, 51 રૂપિયાના કિલો, જેવી ક્વોલિટી એવા ભાવ. આ રીંગણાના 45 રૂપિયા, જેવી ક્વોલિટી એવા ભાવ.
45 રૂપિયા. બોલો, હા કે ના દબજો? શું કીધું? આવી જો.
આ રીંગણાના 45 રૂપિયા, જેવી ક્વોલિટી એવા ભાવ. મોરપીસ રીંગણા.
45 રૂપિયા બે છે ભાઈ.
સચિનભાઈ ભાવનગર.
આ ઓળાના રીંગણા મોરપીસ. આ રીંગણાના 40 રૂપિયા, જેવી ક્વોલિટી એવા ભાવ. 40 રૂપિયાના કિલો. સફેદ ગોટા.
આ સફેદ નું છે.
હા, 42 રૂપિયા. બોલો, 42 રૂપિયા. બોલો, બાકી નાનો સોબત દેવાનો. બોલો, નહીં આવે, રે બાજુ.
આ રીંગણાના 40 રૂપિયા, 40 રૂપિયાના કિલો. આ રીંગણાના 40 રૂપિયા, જેવી ક્વોલિટી એવા ભાવ. 40 રૂપિયાના કિલો મોરપીસ રીંગણા. આ રીંગણાના 45 રૂપિયા, જેવી ક્વોલિટી એવા ભાવ.
આવે 40 રૂપિયા, 41 રૂપિયા, ધ્યાન રાખો. બે છે, અલગ અલગ આવશે.
આ રીંગણાના 41, 41 રૂપિયાના કિલો, જેવી ક્વોલિટી એવા ભાવ.
અરે ભાઈ, હું છું ભાઈ સાહેબ, 35 4,000 માં ગયા, જાવ દો. હા કે ના જોજો, લઈ જાઓ ભાઈ, 35 રૂપિયા કે નાખો. હાલો મારો ઈ ના હાલે, આ તો આની જ વાત થાય. હાલો, એક એક મારો ભાઈ, હુકમ મારો. હાલો, એક એની, હાલો, એક એની. તમારે બે પડી લીલા ભાઈ નાખવી છે ભાઈ, જોઈ લો, એક નંબર રીંગણો, એમાં કેવું ન પડે.
એક આપડી.
40 રૂપિયા ભાઈ પણ. હા, નાખો. આ એક મારી નાખજો, એક ઓલા ભાઈ.
આ રીંગણાના 35 રૂપિયા, જેવી ક્વોલિટી એવા ભાવ.
એ નાની રાખો મને.
આ રીંગણા 35 રૂપિયાના કિલો, 35 રૂપિયાના કિલો, જેવી ક્વોલિટી એવા ભાવ.
હાલો, 27,500.
35 રૂપિયાના કિલો. આ રીંગણાના 40 રૂપિયા, સફેદ ગોટા.
હા, લઈ લો. હા, 36 કિલો.
40 રૂપિયાના કિલો.
એક જ મિનિટ. 36 પીળે 40. જીવનભાઈ, જીવનભાઈ, 102. આપડી કાશી હતા ભાઈ એટલે.
આ રીંગણાના 40 રૂપિયા, 40 રૂપિયાના કિલો, જેવી ક્વોલિટી એવા ભાવ. જેવા રીંગણા, ફોર પીસ રીંગણા.
જીવન આ ઓળો જીવનભાઈ.
આ રીંગણા 40 રૂપિયાના કિલો.
બોલો બોલો ભાઈ.
40 રૂપિયાના કિલો.
હા, એક લોકી લેવા જતો.
27, 27 ગુણ્યા 40. 41, આ કે નામ જવાબ 42, 43, 44, 45. જોજો, હાલો લઈ લો ભાઈ. કરો રોકડા.
આ બુધાભાઈ વાળાનું, બુધાભાઈ વાળા.
આ કોના છે? બુધાભાઈ ભાઈ, તમારે નાખવાનું છે.
આ રીંગણાના 45 રૂપિયા, જેવી ક્વોલિટી એવો ભાવ. 45 રૂપિયાના કિલો.
ચાલીમાં આ સાઈડમાં મૂકજો.
આ રીંગણાના 40 રૂપિયા, જેવી ક્વોલિટી એવો ભાવ.
બોલજો પાછા ટીવીમાં. ટીવીમાં બોલજો. પેલા શેઠના 40 રૂપિયા આમ કરો. આ શેઠે 40 રૂપિયામાં લીધા.
એમ. હોલર મરચા 35 રૂપિયાના કિલો, 35 રૂપિયા હોલર મરચા, જેવી ક્વોલિટી એવા ભાવ. આ ગોવારના 30 રૂપિયા, 30 રૂપિયાનો કિલો ગોવાર, 30 રૂપિયા. કોથમરી બજાર ભાવ 40 થી 50 રૂપિયા, જેવી ક્વોલિટી એવા ભાવ કોથમરી. લીલું લસણ આવેલું છે માર્કેટમાં 250 રૂપિયાનું કિલો.
250 રૂપિયા કિલો.
250 રૂપિયા કિલોનો ભાવ લીલું લસણ.
લીલું લસણ.
લીલી ડુંગળી 40 રૂપિયાની કિલો, 40 રૂપિયા લીલી ડુંગળી. 40 રૂપિયા મરચાના, જેવી ક્વોલિટી એવા ભાવ.
ભલે મોટા બંદર.
કેડિયા મરચા 30 રૂપિયા, 30 રૂપિયાના કિલો ટમેટા બજાર ભાવ 30 રૂપિયા, જેવી ક્વોલિટી એવા ભાવ ટમેટા બજાર ભાવ. મૂળા 5 રૂપિયાની જોડી, એક જોડીના 5 રૂપિયા મૂળા. લીંબુ બજાર ભાવ સારા લીંબુના 100 રૂપિયા, 100 રૂપિયાના કિલો લીંબુ.
આ આદુ છે નવું, 70 રૂપિયાનું કિલો, 70 રૂપિયા. આ છે જૂનું, 130 રૂપિયા, 130 રૂપિયાનું કિલો. જેવી ક્વોલિટી એવા ભાવ. 30 રૂપિયાના કિલો ટમેટા, 30 રૂપિયા, જેવી ક્વોલિટી એવા ભાવ. સૂકી ડુંગળી 35થી 40 રૂપિયા, જેવી ક્વોલિટી એવા ભાવ. 35 રૂપિયાની કિલો સૂકી ડુંગળી. લસણ બજાર ભાવ 180થી લઈને 250 રૂપિયા, જેવી ક્વોલિટી એવા ભાવ લસણના. 250 રૂપિયાનો કિલો, 250. સુરણનો ભાવ છે 60થી 70, 60થી 70 રૂપિયા સુરણ.